હેલો ગાઈઝ, હું આવી ગઈ છું આજે તમારા સાથે નવો vlog લઈને. કેમ છો બધા, મજામાં? આજે અમારે vlog ચાલુ કરવામાં મોડું થઈ ગયું છે, વાગી ગયા છે સાડા બાર. હેલો ગાઈઝ, આજે હું સૂતી હતી અને ઘરમાં બધા કામમાં હતા, તો આજે લેટ થઈ ગયું છે. હું અત્યારે જો અહીંયા રમું છું, દાદીએ મને તેડી છે અને મમ્મી રસોડામાં છે, રસોઈ બનાવે છે અને પપ્પા મારો વિડીયો શૂટ કરે છે. અત્યારે અમારે રસોઈ ઓલમોસ્ટ બની ગઈ છે. હું હમણાં રસોડામાં જઈને બધું નિરીક્ષણ કરી આવી, તો મેં જોયું બધું થઈ ગયું છે, એક જ વસ્તુ બાકી છે, ખાલી મૂળાના ખારિયા. એ મમ્મી કરે છે, હમણાં થઈ ગયા છે એટલે અમારી રસોઈ બી બની જશે. અને હમણાં પપ્પા અને દાદી વાત કરતા હતા કે એને કિશન કાકા હમણાં ગામમાં જવાના છે કંઈક ચોખા લેવા માટે, તો એ હમણાં જશે અને હું રમીશ. હા, તો સારું, ચાલો જોઈ લઈએ મમ્મી શું કરે અને મળીએ પાછા.
તો શું કરે ભક્તિ? હમણાં જો પ્રથા એ કે હું જોયા હું મમ્મી શું કરે, પછી એમાં રમવા વહી ગઈ તે.
પેલા તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
હવે અત્યારે અમારી આજે વહેલી વહેલી રસોઈ થઈ ગઈ. આજે રજા હે ને, વહેલી વહેલી રસોઈ થઈ ગઈ, બોલો પહેલી વાર.
હું વાત છે આજે.
કારણ કે મમ્મી કપડાં ધોયા હતા ને તો એમને પોતું નહીં ન કર્યું, કપડાં સ્પિન કરવાના હતા એટલે ત્યાં સુધીમાં ગયું, એટલે એટલી વારમાં પ્રથા ઉતરે ને તો રસોઈ થઈ જાય. જેમાં વટાણા બટેટાનું શાક થાય, આમાં છે મૂળાના ખારિયા, આમાં છે ગરમા ગરમ ફુલકા રોટલી અને આમાં છે ભાત.
ઇંગે ભાત. હા, વારે વાહ.
જમવાનું રેડી થઈ ગયું એટલે હવે મમ્મી જાય છે ઉપાધિ ને, આપણે પ્રથા ઉઠે ગઈ તો એને રમાડશે, નવરાવાની છે, તો હવે કરી લેશું.
હા.
કામકાજ બધું થઈ ગયું, પોતું ખાલી બાકી છે, એ હમણાં થઈ જશે પ્રથા બેન જાય તો.
હા હા.
હાલો બધા જમવા, મૂળાના ખારિયા, શાક, ભાત, રોટલી. કૂતરું બહુ મારા હાથ.
એ સીટી મારતો નહીં અમારા ઘરવાળી જોઈને. હા, બસ કઈ ના પાડી દીધી મેં. સારું હાલો, તો મળીએ પાછા.
એવું.
શું કરે ભક્તિ?
હા, બસ જો અને ધમારું ધમારા અને નવરા એમ.
એમ તમારું?
આપણે મમ્મી નાના હતા તેમ કેમ ધમારી દીધા, એના જેમ નવરાવાનો ટાઈમ થઈ ગયો, ઉઠી ગઈ તો પેલા નવરાવી જ દઉં.
હા. હા, તે બરાબર.
રસોઈ થઈ ગઈ, હવે નવરા જ છે આપણે, તો એને નવરાવી દઈએ.
આપણે નવરા થઈ ગયા એટલે નવરા થઈ ગયા. પછી પોતું બાકી છે તો તમે હિંચકો નાખશો તો એ કરી લઈશ. પછી મમ્મીને આવે એટલે જમવાનું ને વહેલા નવરા થઈ જાય.
હા
પછી આજે તમારે કબાટે તમારે ગોઠવવાનું હે ને, તમે ગોઠવશો ને?
હા, સાચી વાત. હા, કરવાનું. હું નથી ગોઠવું, મને ક્યાં આવડે કોટ તો.
એમ થોડું હાલે. વાંધો નહીં, તમે તમારે પહેરવાના હોય ને મને અલગ અલગ પાડીને દઈ દેજો, એટલે હું ગોઠવી દઈશ.
હમ
હા, પપ્પાને કે હું ગોઠવી દઈશ, પ્રથા ગોઠવી દેશે. હા, પ્રથા ગોઠવી દે છે મારું છોકરું, કંધળું છોકરું, કંધળું છોકરું.
સારું, હાલો નવરાવી લે.
હા, પછી.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? અમે આવ્યા છે, હું ને કિશન આવ્યા છે મોલમાં, બે ચાર વસ્તુ લેવાની હતી એટલે તો અમે આવી ગયા છે ઓસિયા મોલ, બાજુમાં જ છે અમારા ઘરની. તો અમે આવી ગયા છે, તો હવે બસ બે ચાર વસ્તુ લઈ લે પછી જાશું પાછા ઘરે. બરાબર.
આના ક્યાં કોટનનું?
સારું હાલો, તમને અપડેટ દેતો રહીશ ધીમે ધીમે. મળીએ પાછા. ગોરી તમે મનડા લીધા મોહી રાજ હૈયાને ગોલી ગોરી તમે મનડા લીધા મોહી રાજ. એક કામ કર, એ રાખી દે આપણે ઓલું. હેલો ગાઈસ, તો અમે મોલની બહાર નીકળી ગયા છે. એક બે વસ્તુ લેવાની હતી. બહાર થોડીક બિલ્ડિંગમાં લઈ ગઈ, ભીડ હતી થોડીક એટલે. બાકી જો અમે નીકળી ગયા છે. આ તો ટોપી બોપી પહેરી નીકળો હું. ઠંડી છે આમ, વાદળા વાદળાના લીધે થોડીક ઓછી છે, બટ ઓમ ઠંડી તો છે. એટલે બસ જો હવે ઘરે જાય છે, હમણાં ઘરે પહોંચી જશું, પછી વળી અપડેટ દેશું શું ચાલે છે શું નહીં ઘરમાં. તો સારું ચાલો, મળીએ પાછા.
Hello guys, good evening. વાગી ગયા છે પોણા અગિયાર અને બસ જો એઝ યુઝ્યુઅલ અમારે જેમ બિગ બોસ ચાલુ એમ બિગ બોસ ચાલુ છે અને બધા અહીંયા બેઠા છે. ઘોડીએમાં પ્રથાને સુવડાવવાની છે અને બધા બાકી બધા રૂમમાં બેઠા છે. હા, બધા બેઠા છે. તો બસ હવે એમ થયું સારું હાલો વિડીયોને એન્ડ કરી દઈએ. તો સારું ચાલો. શું કેવું ભક્તિ, કેમ મારો ફરી ગઈ, મારા ફરી ગઈ?
ના, ગમે કદાચ થોડીક અટેન્શન જોતો લાગે.
હા છે, બધા બેઠા છે જો.
હાય ગાઈસ, કેમ છો? જો એકલા એકલા જ એમ કર્યા રાખે. જો અહીંયા બીજા છે પબ્લિક, અહીંયા કોક ઓઢીને બેઠું, આજે કોક આવી. આ ઠંડી ઓછી છે જો કે અત્યારે થોડો થોડો પવન ચાલુ થયો.
બસ હવે જો પોણા અગિયાર થયા, બેન હુવે તો અમારો વારો આવે, બાકી નીંદર ફૂલ આવે અમને. પ્રથા નથી આવતી હજી, એટલે એને બધા રમાડીએ ને આરે આરે જયનો ફેવરેટ શો ચાલે છે, બિગ બોસ. કાંજી
હા,
હવે મેં કીધું એટલે મારે મારી બાજુ જ મોબાઈલ રાખવાનો.
કર્યું નથી ને.
બોલો, બાકી કેવી લાગી રગડાપુરી?
ખબર નહીં પડતી. કર્યું લાગે.
રગડાપુરી સારી હતી હો, અસલ બનાવી હતી.
એક વાત કહું રાજની, એક વાત કહું રાજની વાત કહું, મેં પહેલી વાર બનાવી હતી, પહેલી વાર
પીપુડી કરી લીધી.
પહેલી વાર
બનાવી.
આ હુકાઈ ગઈ અહીંયા.
બનાવી હતી
હા, પહેલી વાર બનાવી, ફર્સ્ટ ટાઈમ રગડાપુરી બનાવી.
તો હા, તો એ સારી બની હતી,
હમ
મજા આવી,
ક્યાં ભાઈ?
મજા આવી, વાહ, મજા આ ગયા ગુરુ.
મજા આ ગયા, મજા આ ગયા. તો
હાલો હવે આપણે તો નથી, બીજાને હુવા દ્યો બધાને.
હા, સારું હાલો, તો વિડીયો એન્ડ કરી દે.
બાય, જય શ્રી કૃષ્ણ.
તો સારું ચાલો, મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમારા બ્લોગને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો જેણે નથી કર્યું. તો સારું ચાલો, મળીએ. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને.